તમે મહામૂર્ખ છો એ પ્રકારની જાહેરાત અખબારમાં કોઈ રાજ્યના મુખ્યમંત્રી આપે તો તમને શું લાગે? આશ્ચર્ય થશે, પરંતુ ગુજરાતના એક અખબારના પ્રથમ પાના પર આ પ્રકારની જાહેરાત આપવામાં આવી છે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ તરફથી. શા માટે આ જાહેરાતને હું આ રીતે મૂલવું છું તેની વાત કરીએ વિગતવાર. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યની અંદર વિતરિત થતું એક વિશાળ અખબાર અને આ ગુજરાતી અખબારના પ્રથમ પાનાની જાહેરાતની આજે આપણે વાત કરવી છે. પ્રથમ પાના પર એક જાહેરાત આવી છે જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માની તસવીર છે અને લખેલું છે, નવા વર્ષની ભેટ, મોદીજીની ગેરંટી થઈ રહી છે સાકાર. આ એ મોદીજી છે જે આપણા રાજ્યમાંથી જાય છે, એનું આપણે ગર્વ લઈએ છીએ. આ એ મોદીજી છે જેના કારણે ગુજરાત ઓળખાય છે તેવી હવા બનાવવામાં આવી રહી છે. આ એ જ મોદીજી છે જેના રાજ્યની અંદર જે રાજ્યમાં મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને હાલમાં તેઓ પ્રધાનમંત્રી છે. આ જાહેરાતની અંદર લખવામાં આવ્યું છે, રાજસ્થાનની અંદર રૂપિયા ચારસો પચાસમાં રાંધણ ગેસનો સિલિન્ડર આપવામાં આવશે. નાના અક્ષરે સ્પષ્ટતા કરવામાં આવી છે, બીપીએલ મહિલાઓ અને ઉજ્જવલાના લાભાર્થીઓને આ લાભ મળશે. દર મહિને એક ગેસની બોટલ મળશે અને આ બોટલનો ભાવ રૂપિયા ચારસો પચાસ હશે. તો આ રૂપિયા ચારસો પચાસની એક બોટલ રાજસ્થાન સરકારને પરવડે તો એકસો છપ્પન આપી છે આ સાડા છ કરોડ ગુજરાતની જનતાએ, તો અહીંયા કેમ ન પરવડે? આ મોટો સવાલ છે. આમ પણ અશોક ગેહલોતની સરકાર વખતે જે ભાવ હતા ગેસની બોટલના એ પણ ગુજરાત રાજ્યના ભાવ કરતાં ખૂબ નીચા હતા. ત્યારે પણ ગુજરાતે ક્યારેય ઉફ નથી કર્યું. ત્યારે કદાચ ભજનલાલ શર્માએ ગુજરાતના દાદા એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ટોણો મારવા માટે ગુજરાતમાં જાહેરાત આપી હશે, કારણ કે રાજસ્થાનની જાહેરાત છે, રાજસ્થાનના લોકોને ફાયદો થવાનો છે. રાજસ્થાન સરકારની જાહેરાત ગુજરાતમાં શા માટે આપવી પડે? ખેર, જાહેરાતોનો આખો ધંધો અલગ છે, વિષય અલગ છે, આપવી પડે તો આપવી જ પડે. હિમાચલની જાહેરાત પણ આવે ગુજરાતમાં, તેલંગાણાની પણ આવે ગુજરાતમાં, આ બધું આપણે જોયું છે. પણ ભજનલાલ શર્માએ જે જાહેરાત કરી છે તો આપણે ભાવનું થોડું તુલનાત્મક ગણિત સમજીએ. ગુજરાતની અંદર જે ભાવમાં ગેસ મળે છે બીપીએલને, ઉજ્જવલા યોજનાને, તો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને રૂપિયા નવસો દસમાં મળતા ગેસના સિલિન્ડર પર ત્રણસો રૂપિયા સબસિડી બાદમાં ખાતામાં જમા થાય છે અને તેના કારણે છસો ને દસ રૂપિયાની ગેસની બોટલ મળે છે. પરંતુ રાજસ્થાનમાં આ જ બોટલ ચારસો ને પચાસ રૂપિયામાં મળશે, કારણ કે ઉજ્જવલા યોજનાના લાભ બાદ રાજ્ય સરકાર પણ લાભ આપે છે. જે પાંચસો રૂપિયાની બોટલ ગેહલોત સરકાર આપતી હતી તેમાં પચાસ રૂપિયાનો વધારો કરી ભજનલાલ શર્માની સરકારે રૂપિયા ચારસો પચાસમાં ઉજ્જવલા યોજનાના મહિલા લાભાર્થીઓને કે જેઓ બીપીએલ છે તેના માટે રૂપિયા ચારસો પચાસ રૂપિયાનો ભાવ થાય એ પ્રકારની પ્રક્રિયા કરી છે. વાત સરાહનાની છે, ગરીબોને તો ગરીબોને ફાયદો તો થઈ રહ્યો છે, પરંતુ ગુજરાતના ગરીબોની ગણતરી મોદીજી કેમ નહીં કરતા હોય? ખેર, મોદીજી તો મુખ્યમંત્રી નથી, પ્રધાનમંત્રી છે. તો ભૂપેન્દ્ર દાદાને કદાચ ટોણો મારવા માટે ભજનલાલ શર્માએ આ જાહેરાત ગુજરાતના અખબારમાં અપાવી હશે, જેથી ગુજરાતની જનતા પણ દાદાને સવાલ કરે કે દાદા, અમારો વાંક શું, અમારો ગુનો શું, શા માટે અમને આ ગેસની બોટલ રાજસ્થાનના ભાવે ન મળી શકે? ખેર, આ બધી વાતો છે. આ બધા સમાચાર તમને પસંદ આવતા હોય, આ પ્રકારની વાતો તમને પસંદ આવતી હોય, વિશ્લેષણ તમને ગમતા હોય તો Navajivan News સાથે જોડાયેલા રહેજો, કારણ કે Navajivan News તમને સતત આ પ્રકારના વિશ્લેષણો કરી અને આપની સમક્ષ અહેવાલો મૂકતું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.